સંદર્ભે મારા વિચારો રજૂ કરું છું માનની અધ્યક્ષશ્રી ગુજરાતની વિધાનસભાનું આ પ્લેટફોર્મ એ ગુજરાતની કરોડ જનતાના નિરાકરણ માટે છે કે ભ્રષ્ટ બનેલા માટે નહીં આવું એટલા માટે કહું છું કે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા દાહોદ ભરૂચ પંચમહાલ ગીર સોમનાથ પોરબંદર જામનગરના કલેકટરોને નોટિસ આપવામાં આવી સેની નોટિસ કે ચૂંટણી માટે અમને જે ખર્ચા કર્યા એ બિલકુલ કન્વિન્સિંગ ગણે ઉતર્યા નથી એક ખર્ચો કેવો છે પોરબંદરમાં વીસ લાખ રૂપિયાનું ટેન્ડર થયું એ વીસ લાખ રૂપિયાનું ટેન્ડર મંડપ માટેનું હતું એના બદલે પોરબંદરના કલેકટર ઉપર ટેન્ડર મુકનારી કંપનીને કેવો સુપ્રીમ કોન્ફિડન્સ હશે કેટલું બિલ મૂક્યું વીસ લાખના ટેન્ડરની સામે બીજા મામલતદાર પ્રાંત અધિકારી કલેકટરની સૂચના મુજબ કે આ ખૂણાનો પ્રા મંડપ કરી દો બીજા બે પાંચ લાખનો ખર્ચ થાય નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતો પ્રમાણે જ ખર્ચો થઈ શકે એ મહાશય બિલ મૂક્યું ત્રણ કરોડ રૂપિયાનું મંડપ લગાડ્યો વીસ લાખનો અને રેકોર્ડ ઉપર બિલ મૂક્યું બે કરોડ છન્નું લાખ રૂપિયાનું અને છતાં પોરબંદર કલેક્ટર એ બિલ મંજૂર કરવા તૈયાર થઈ ગયા પછી ગાંધીનગરથી કેરી આવી એટલે હમણાં એ બિલ ઘટાડીને સત્તાવન લાખનું કર્યું છે નિયમ એમ કે છે કે કોઈ પણ ટેન્ડરમાં પચીસ ટકાથી વધારે રકમનો ઉમેરો કરીને ચૂકવણું થઈ શકે નહીં અને વીસ લાખના ના પચીસ ટકા એટલે પાંચ લાખ ઓરિજિનલ ટેન્ડર વીસ લાખનું પચીસ લાખથી ઉપર એક પાય ન ચૂકવી શકાય છતાં આ મંડપની એજન્સી એવો સાહસ છે કલેક્ટર કોરબંદરમાં એમનો કોન્ફિડન્સ એવો છે કે ત્રણ કરોડ રૂપિયાનું દિલ મૂક્યું અને હવે સત્તાવન લાખ ચૂકવવા તૈયાર થયા છે એના કેટલાક બીજા પીરોની મને એક્સેસ ભરી તો તપાસ કરતા ખબર પડી એટલે ગણતરીના દિવસોની અંદર ત્યાંના અધિકારીઓ સોમાંથી ચાલીસ બાળકો ગુજરાતમાં કુપોષિત અને ડ્રાય ફૂટ ખાઈ ગયા સોળ હજાર રૂપિયાનું નોનવેજના બિલ મૂક્યા ત્રીસ હજારના એટલે કેવું ચિકન લેગ પીસ એક્સ તામની હોટલમાંથી મંગાયા એના આઠસો ચાલીસ રૂપિયાનું બિલ ચૂકવે પણ એ બનાવનારો જે રસોઈઓ હોય એનો પેલો હોટલનો માલિક પગાર કરતો હોય એનો પગાર બી આપણી પોરબંદર કલેક્ટર કચેરી દ્વારા કરવામાં આવ્યો છે છ હજાર રૂપિયામાં બજારમાં સાયરન મળતી હોય મંત્રીશ્રીઓની ગાડી પર રહેવી અને એના બદલે ચૂંટણી ખર્ચમાં એનું બિલ મૂક્યું છે સાહીઠ હજાર રૂપિયા મૂળ પ્રોડક્ટની કિંમત છ હજાર બિલ મૂક્યું સાહીઠ હજારનું એના કારણે હમણાં રાજ્ય સરકારનો ચૂંટણીનો ખર્ચ એકસો એકવીસ કરોડ રૂપિયા વધી ગયો છે એટલા માટે હું રાજ્યની સરકારને વિનંતી કરું છું કે આનો પ્રોગ્નિજન્સ લે મુખ્ય નિર્વાચનની કચેરી દ્વારા જેટલા પણ કલેકટરના નોટિસ આપવામાં આવી છે એમાં એક પણ બિલ પાકી ખાતરી બીજા મંજૂર થવું જોઈએ નહીં આ બધાની સામે બનાવટી દસ્તાવેજ બનાવટી ડીલોને સાચા કરું કે એકબીજાના અધિકારીઓને મેળવી પણ આમાં રજૂ કરવા મજબ લાગુ પડતી કલમો હોય ગુનો દાખલ કરવો જોઈએ જામનગરના એનો કિસ્સો અદભુત છે એક જ દિવસમાં એક અધિકારીએ જામનગરની ચૂંટણીમાં નેવું લીટર ઈંધણ વાપર્યું મતલબ કે એક જ વિધાનસભા ક્ષેત્ર કાલાવાડ અંદર એની ગાડી નવસો કિલોમીટર એક જ દિવસમાં ફરી અને એવા અનેક દિવસો મને લાગે કદાચ એ અધિકારીએ ચોવીસ કલાક એક ધારી ગાડી ચલાવી અને શૌચન પણ ગાડી જ કરી લેશે આ અધિકારીઓને શરમ આવે છે આ ગુજરાતની સામાન્ય જનતાના ટેક્સના પૈસા સાથે આ લોકો શું કરી રહ્યા છે પછી મને સવાલ થયો કે આટલું બધું ભૂતું કેમ ચાલી રહ્યું છે નકલી કચેરીને જ્યારે ગુજરાતમાં રાફડો ફાળ્યો હોય અને કોઈ કોન્ક્રીટ એક્શન ના થતી હોય અને એક પછી એક નકલી કચેરી આવતી હોય ત્યારે ડ્રાયફ્રુટના બિલ મૂકતા નોનવેજના બિલ મૂકતા સાયરનના છ હજારના બદલે સાહીઠ હજારના બિલ મૂકતા અધિકારીઓમાં કોઈ સંકોચ નથી રહેતો અને આવી નકલી કચેરીની શ્રેણીમાં એક વસ્તુ એવી ખબર પડી શહેરી વિકાસ વિભાગ અંતર્ગતની રેડાની કચેરીમાં મારી શુદ્ધ જાણકારી મુજબ સબ્જેક્ટ ટુ કરેક્શન વર્ષ બે હજાર ત્રેવીસમાં ઇલિગલ જેલ ચાલી રાજ્ય સરકારની જાણ બહાર રાજ્ય સરકારના ગેજેટમાં નોટિફિકેશન વગર જે બિલ્ડરોએ ચોક્કસ પ્રકારની પ્રોવિઝનનું કોમ્પ્લાય ના કર્યું હોય એ બિલ્ડરને સિવિલ પ્રિઝનમાં મુકવાની જોગવાઈ છે તો શિરેરાની કચેરીના સાતમા બાળને કેટલાક અધિકારીઓ બે મામલતદાર અને બે આસિસ્ટન્ટ કલેકટર આ ચાર અધિકારીઓ એકબીજાને મેળવી પણ પોતાની મરજીથી કદાચ રાજ્ય સરકારની જાણ બહાર કે આશીર્વાદથી સાતમા માળની કચેરીને જેલ તરીકે વાપરી અને એમાં કોન્ટ્રાક્ટર કે બિલ્ડરને ક્યુબિકલમાં રાખ્યા બોતેર કલાક સુધી આ ભારતના બંધારણના આર્ટિકલ એકવીસ અને માનવ અધિકારનું સિરિયસ હનન છે આજે સવાલ થઈ રહ્યો છે કે રેરાની કચેરીની અંદર નોટિફિકેશન વગર કોઈ એક રૂમને ને તમે જેલ તરીકે કઈ રીતે વાપરી શકો અને જો આ બાબતે મારી ભૂલ થતી હોય તો માનની મંત્રીશ્રી જયારે મારી વાતને રિસ્પોન્ડ કરે તો આ સન્માનની ગૃહના રેકોર્ડ ઉપર એ નોટિફિકેશન જાહેર કરવું જોઈએ એક માણસ એક બિલ્ડર ને બોતેર કલાક સુધી ત્રણ દિવસ ટ્યુબીજને ગોધી રાખ્યો છે એનું ડાયાબિટીસ પાંચસો થઈ ગયું એક માણસનું એને સિવિલ ગાંધીનગરમાં હોસ્પિટલાઇઝ કરવો પડ્યો હતો આ શું ચાલે ગુજરાતમાં નકલી કચેરીઓ નકલી જેલ અને રાજ્ય સરકારની જાણ છે કે નહીં રાજ્યની સરકારે એનો ખુલાસો કરવો જોઈએ એક માણસ હાર્ટ એટેક આવે એવી સિચ્યુએશન નું નિર્માણ થયું હતું અને હમણાં બે હજાર ત્રેવીસમાં માં જયારે અનિતા કરવા લાવ્યા ત્યારે અમને કચેરી બંધ કરાવી તો કચેરી શરૂ થાય બંધ થાય તેનું નોટિસ હોય એની ગેજેટ એન્ટ્રી થાય કચેરી બંધ કર્યું તેના કારણો રજૂ કર્યા હોય કોના કહેવાથી કોના કોની સૂચનાથી કોના આદેશથી આ રેરાની કચેરીમાં સાતમા મારે વર્ષ બે હજાર ત્રેવીસમાં માં બિલ્ડરો રિયલ એસ્ટેટના માણસોને કયા ઇન્ટેન્શનથી એક જેલમાં ગોધી રાખવામાં આવ્યા આ બહુ સિરિયસ સવાલ છે ગુજરાતની સાડા છોકરોની કરોડ જનતા આ જાણવા માગે છે આપણા ગુજરાતની અંદર રવિશંકર મહારાજ અને ગાંધી અને સરદાર પટેલના ગુજરાતમાં આ પ્રમાણેનું ધુખ્પલ ચાલે એટલે રાજ્યની સરકારે ફ્લોર ઉપર એનો ખુલાસો કરવો જોઈએ અને છેલ્લી વાત કહેવા માંગુ છું આજે શહેરી વિકાસ વિભાગનો પણ વિષય છે માન્ય દ્રશિ વિધાનસભાનું ફરી દસ સેકન્ડ લઈશ રાજ્યની સરકારે મારી વિનંતી છે વિકાસના કોઈ પણ પ્રોજેક્ટના નામે શહેરી એક પણ વ્યક્તિનું કોઈ પણ નાગરિકનું મત